એટલા વ્યક્તિ વચ્ચે હું બોલી શકું છું. એ રીતના બનાવવાથી શું ફાયદો થાય છે? તો હું અને ટોટલ પદ્ધતિ બે છે. એકથી સાચી પદ્ધતિ કઈ છે ને એના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. અને બીજું, હેલો ગાઈસ, જય હિન્દ દોસ્તો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે હું તમને જણાવવાનો છું કે ભાઈ Vlog કઈ રીતના શૂટ કરવો, એટલે કે વ્લોગનો વિડીયો ક્યાંથી શરૂઆત કરવી, કઈ રીતના શૂટ કરવો અને કઈ પદ્ધતિ સાચી છે જેનાથી આપણે વ્લોગ શૂટ કરી શકીએ છીએ. અને ટોટલ પદ્ધતિ બે છે. એક છે જે સિમ્પલી જે નોર્મલ રીતે જે વ્યક્તિ વ્લોગ બનાવે છે એ, એક બીજું જે છે એ ઓવર એક્ટિંગ. હા ગાઈસ, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે, જે અમુક લોકો વ્લોગ બનાવે છે ઓવર એક્ટિંગની સાથે. તો આ બંનેમાંથી કઈ પદ્ધતિ સાચી છે, કઈ રીત સાચી છે, તો એના વિશે ચર્ચા કરવાના છીએ.
અભી મજા આયેગા ના ભીડો.
તો સૌથી પહેલાં તો આપણે નોર્મલ જે વ્યક્તિ નોર્મલ જે રીતે વિડીયો બનાવતો હોય અથવા વ્લોગ બનાવતો હોય તે કઈ રીતના બનાવતો હોય ખબર છે? જેમ કે ભાઈ હું અત્યારે આવી ગયો છું, અમારો મઢ જે છે, અમારા કુળનો દેવીનો મઢ જે છે ત્યાં હું આવી ગયો છું. તો આ રીતે કંઈક એનું શૂટિંગ હોય છે કે ભાઈ, તો હું અત્યારે પહોંચી ગયો છું અમારા કુળના દેવીના મઢે. તમે જોઈ શકો છો આ છે અમારો મઢ છે અને આ બહારનું બેકગ્રાઉન્ડ છે અને આ જે ફૂલ ઝાડ જે હોય તે છે. આ રીતના કંઈક અમારો મઢ છે અને શું કહેવાય, આ અલગ હાવ એકલી જગ્યામાં અમારો આ મઢ આવેલો છે, અમારા માતાજીનો મઢ છે. તો આ રીતના કંઈક ગાઈઝ આ રીતના બધું બતાવવાનું રહેશે અને આ રીતના જે નોર્મલ વ્યક્તિ છે તે આ રીતના કંઈક બ્લોગ બનાવે છે. અને આ બે પદ્ધતિ જે છે તેમાંથી પદ્ધતિ સાચી પદ્ધતિ કઈ છે ને એના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. અને બીજું જે છે ઓવર એક્ટિંગ, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે. અમુક વ્યક્તિ તો જે હોય એવા હોય છે ને જે શું કહેવાય અલગ રીતે જ વ્લોગ બનાવતા હોય કે ભાઈ આપણે અમુક લોકો અને એ રીતના બનાવવાથી શું ફાયદો થાય છે. તો હું પહેલાં તેમની ઝલક બતાવું. તે ઓવર એક્ટિંગની રીતમાં જે વ્લોગ બનાવે છે તેની હું તમને એક ઝલક બતાવું છું.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
તો મેં તમને કીધી ટોટલ બે પદ્ધતિ, જે નોર્મલ સિમ્પલી રીતે જે વ્યક્તિ વ્લોગ બનાવે છે એ, અને બીજું જે છે એ કે ભાઈ એક અમુક વ્યક્તિ એવા હોય છે જે ઓવર એક્ટિંગમાં વિડીયો બનાવતા હોય છે. તો એ કઈ રીતના બનાવે છે ખબર છે? જો આ રીતના, જો આ રીતના આમ શરૂઆત કરશે, hello guys, welcome to my new vlog. પછી આ રીતના કંઈક એવા બધા શું કહેવાય આમ નખરા કરશે. એટલે ગાઈસ એવું બધું નહીં કરવાનું. પછી આવું હું તને કરે શું કે આમ કરે, thank you so much, મને આટલા દિલ સુધી શું કહેવાય તમારો હું દિલથી આભાર માનું છું કે તમે મને અહીંયા સુધી પહોંચાડ્યો છે. તો આ રીતના કંઈક આવું બધું કરતા હોય છે, આમ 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 આમ.
તો ગાઈસ, આ કરવાની બિલકુલ કોઈ જરૂર નથી, કેમ કે નોર્મલી સિમ્પલી વ્લોગ શૂટ કરો ને તો પણ ચાલે છે. અને અમુક વ્યક્તિ જે મેં તમને કીધું એમ કે ભાઈ ઓવર એક્ટિંગ કરતા હોય છે, તો આ પદ્ધતિ સાચી નથી. અને આ પદ્ધતિથી જો તમે વિડીયો બનાવશો તો છે ને તમે કોમેન્ટમાં વાંચી નહીં શકો તેવી ગાળું તમને મળવાની છે. તમે બિલકુલ સાચું સાંભળ્યું છે. એટલે મેં તમને કીધું નોર્મલ રીતે આપણે વિડીયો શૂટ કરો, નોર્મલ રીતે વ્લોગ બનાવો, પબ્લિક પ્લેસ હોય કે ગમે ત્યાં તમે હોય. અને બીજું જે છે કે ભાઈ પબ્લિકની વચ્ચે તમારે બોલવાની હિંમત રાખવાની, મેન ટોપિક એ છે. પછી તમે જેમ કે ભાઈ પબ્લિક છે તો આમ શું કહેવાય ગભરાઈને પછી વોઇસ ઓવર કરો, એમાં ઘણો બધો તફાવત પડી જતો હોય છે. જો કે મોટાભાગે લોકો વોઇસ ઓવર પણ કરે છે, પણ સારી શું કહેવાય પરફોર્મન્સ માટે તમારે પબ્લિક પ્લેસની વચ્ચે પણ બોલવું જરૂરી છે. તો આ રીતના કંઈક હોય છે. અને મેં તમને કીધું ઓવર એક્ટિંગ કરતા છે ને ભાઈ, આપણે જે સિમ્પલી હોય, જે તમારાની અંદર ટેલેન્ટ છે તે ટેલેન્ટ ઉપર વિડીયો બનાવો, જે તમે બોલી શકતા હોય તે બોલો. અને મેં તમને કીધું ઓવર એક્ટિંગ કરવાની કોઈ પણ જરૂર નથી હોતી. તમે બિલકુલ સાચું સાંભળ્યું છે. નોર્મલી રીતે મેં તમને કીધું, હું તમને થોડુંક એક્ઝામ્પલ બતાવી દઉં છું. જેમ કે ભાઈ હું અત્યારે મેં તમને પહેલાં પણ કીધું ને અત્યારે પણ કહું છું કે ભાઈ હાય ગાઈઝ, અથવા જે પહેલાં તમે જે બોલતા હોય એ રીતના, તો કે ભાઈ હું હંમેશા આ રીતના શરૂ કરું છું કે ભાઈ જય હિન્દ દોસ્તો. તો આજે હું પહોંચી ગયો છું અમારા કુળના દેવીના મઢે. જે હા ગાઈઝ, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે. અને આ છે અમારા કુળની દેવીનો મઢ છે અને આ બહારનું બેકગ્રાઉન્ડ છે. અને આજે રવિવાર હતો એટલે હું આવ્યો હતો, શું કહેવાય, દર્શન કરવા આવ્યો હતો અમારા કુળના દેવીના મંદિરે. તો આ રીતના કંઈક નોર્મલ તમે સિમ્પલી વ્લોગ શૂટ કરી શકો છો અને તેમાં કોઈ ઓવર એક્ટિંગની કોઈ પણ પ્રકારની જરૂર હોતી નથી. નોર્મલ રીતે સિમ્પલી રીતે તમે વ્લોગ શૂટ કરી શકો છો. આ રીતના બધું લોકેશન બતાવી શકો છો. આ રીતના જેમ કે ભાઈ આ નજીકમાં એક ખેતર છે, એટલે કે વાડી છે, એની બાજુમાં પણ એક વાડી છે અને વચ્ચે અમારા કુળના દેવીનો મઢ આવેલો છે. તો આ રીતના કંઈક તમે શૂટ કરી શકો છો. જેમ કે અહીંયા જો એક ચકલીનો માળો પણ ટીંગાડેલો છે, સામે પણ ચકલીનો માળો છે, પછી આ બાજુ આગળ પણ ચકલીના માળાઓ છે ઘણા બધા, અને પક્ષીઓ માટે પાણીનું ઝાડ શું કહેવાય વાસણ પણ મૂકવામાં આવેલું છે. અને અત્યારે આજે રવિવાર દરમિયાન અહીંયા શું કહેવાય જે મઢનો જે શણગાર હોય છે તે અમારા બધા લોકોએ મળીને આજે તે સાફ કરી નાખ્યો છે, એટલે કે ધોઈને સૂકવ્યો છે. હવે જ્યારે માતાજીનું પ્રસંગ આવશે ફરી એકવાર ત્યારે આનો ઉપયોગ કરવામાં આવશે, એટલા માટે આ બધું શું કહેવાય શણગાર જે હતો તેને ધોઈને ફરીવાર એક ફેરી શું કહેવાય સૂકવી નાખશે અને પછી પાછું તેને જે જગ્યાએ મૂકવાનું હોય ત્યાં સેફ જગ્યાએ મૂકી દેશે. તો આ રીતના ગાઈઝ મેં તમને કીધું નોર્મલ છે, ઇઝી છે અને પબ્લિક પ્લેસમાં તમારે જો વ્લોગ શૂટ કરવો હોય તો તમારે બોલવાની હિંમત રાખવી પડશે. જી હા ગાઈઝ, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે. મેન જે છે કેમ કે ભાઈ હું ગમે ત્યાં મેળામાં જતો હોય છે કે પછી ગમે એ મંદિરે જતો હોય છે, એક્ઝામ્પલ તરીકે બગદાણા છે, ભગુડા છે, કોટડા છે, નિષ્કલંક મહાદેવનું મંદિર આપણે જે કોળિયાક દરિયા કિનારામાં આવેલું છે, દરિયામાં જે આવેલું છે, ત્યાં જઈને પણ તમે ચેક કરી શકો છો મારી ચેનલમાં કે હું કેટલા વ્યક્તિ વચ્ચે હું બોલી શકું છું.
આ કોઈ ઘમંડ કે એટીટ્યૂડ હું કરતો નથી, આ જે કરવાનું હોય છે એ હું તમને કહું છું. એટલે પબ્લિકની વચ્ચે બિલકુલ બોલવામાં શરમાવાનું નહીં, શરમાવાનું નહીં. પબ્લિક વચ્ચે ગમે તેટલી પબ્લિક હોય છે કે ગમે તે માણસ ગમે એટલું હોય છે. અને બીજું જે છે કે ભાઈ એડિટિંગમાં સિમ્પલી હું મોટા ભાગે 100% તો હું વીએનમાં એડિટ કરું છું, કેપકટમાં હું એડિટ નથી કરતો. અને વીએનમાં સરળતાથી અને ઇઝી સ્ટેપની સાથે તમે વિડીયો એડિટ કરી શકો છો. અને બીજું મેં તમને કીધું એમ, તમારે વ્લોગ તમે અપલોડ કરો, એ એડિટિંગ કરો એટલે થોડુંક 2 થી 3 ક્લિક એવી કાપીને આગળ તમારે છોડી દેવાની છે, જે મેં છોડી છે એ રીતના, બરોબર. આગળ છોડી દે એટલે ગમે એ માણસોને એમ થાય કે ભાઈ આગળ પહેલો ટોપિક જે પહેલી ક્લિક આવી એ ક્યારે આવશે, એટલે એના લીધે થઈને લોકો તમારો વિડીયો લાંબા સમય સુધી જોતા રહેશે અને તમારો વિડીયો કદાચ ટ્રેન્ડિંગમાં આવી શકે છે. અને બીજું મેં તમને કીધું, પબ્લિક પ્લેસમાં જો તમે હોય તો આપની બંને આંખો કેમેરા તરફ જ રાખવાની, આસપાસ કોણ છે જોવાનું નથી. જેમ કે ભાઈ આ બે બાળકો છે તો હું ત્યાં ધ્યાન નથી કરતો, એ ગમે એ હરકત કરે તેના ઉપર ધ્યાન નહીં દેવાની, માત્ર વિડીયો આપણે શૂટ કરવામાં ધ્યાન દેવાની રહેશે. અને ઘણા લોકો કહેશે પણ કે આ શું બધા વિડીયો બનાવો છો આમ તેમ, એટલે કોઈનું ધ્યાનમાં નહીં લેવાનું. મેં તમને કીધું ગમે ત્યાં નીકળી જાઓ, આ રીતના બ્લોગ બનાવો કે ભાઈ આ અમારી જગ્યા છે, અમારો મઢ છે, આમ તેમ જે કાંઈ હોય જ્યાં જાઓ ત્યાં, કોઈ પણ જગ્યાએ જાઓ ત્યાં તમે બ્લોગ શૂટ કરી શકો છો. તો આ પદ્ધતિ સાચી છે કે ભાઈ ઓવર એક્ટિંગ નહીં, નોર્મલી સિમ્પલી પણ તમે વ્લોગ શૂટ કરી શકો છો આ રીતના મેં તમને કીધું. બાકી ઓવર એક્ટિંગ કરવાથી કશું ફાયદો નથી, અમુક લોકોને ગમે તેને અમુકને ન ગમે. એટલે છે ને ગાઈઝ, મેં તમને કીધું એમ આપણે જે નોર્મલ રીતે વિડીયો બનાવવાનો હોય એ રીતના જ તમારે વિડીયો બનાવવાના રહેશે. કેમ કે ઓલા અમુકમાં મેં તમને કીધું લોકોને ન ગમે તો તમને ગાળું પણ મળી શકે છે. જી હા ગાઈઝ, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે. એટલે મેં તમને કીધું પદ્ધતિ માત્ર ને માત્ર એક જ સાચી છે કે ભાઈ નોર્મલ રીતે બ્લોગ બનાવવાનું શરૂ કરો, બરોબર. અને આ તમને મારી જાણકારી જો તમને સારી લાગી હોય તો પ્લીઝ ગાઈઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, જેનાથી અપ ટુ ડેટ મારી ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચતી રહે. અને હજુ આગળ તમારા માટે શું કહેવાય, હું સબસ્ક્રાઈબર કઈ રીતે વધારવા એ રીતના પણ વિડીયો હું અંદર અપલોડ કરેલા છે, પછી વ્યૂઝ કઈ રીતના લાવવા એના પણ વિડીયો મેં અપલોડ કરેલા છે મારી ચેનલમાં, તમે જોઈ શકો છો અંદર. તો તમને A to Z tips મળી રહેવાની છે મારી ચેનલમાંથી. અને 50% હાલ ગુજરાતમાં શું ચાલી રહ્યું છે તેના પણ વિડીયો તમને જોવા મળી રહે છે. જે ટ્રેન્ડિંગ ચાલતું હોય, જે વાયરલ ચાલતું હોય તેની સમગ્ર ભરપૂર માહિતી મેળવીને હું વિડીયો બનાવું છું, તેમાં સમગ્ર માહિતી આવી જતી હોય છે. અને 30% હું ધાર્મિક સ્થળોના વ્લોગ બનાવું છું. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.